નમસ્કાર મિત્રો, એક સવાલ છે. તમે જાણો છો કયું સાચું છે, કયું ખોટું છે, છતાં પણ તમે ફોન વારંવાર કેમ ખોલો છો? જંક ફૂડ કેમ ખાઈ લો છો? અને ઇમ્પોર્ટન્ટ કામ ટાળો કેમ છો? તમે વિચારો છો, મારામાં ડિસિપ્લિન નથી. પણ Atomic Habits એક મોટું સત્ય કહે છે, સમસ્યા ડિસિપ્લિનની નથી, સમસ્યા તમારી આદત કેવી રીતે બને છે એની છે. આજના વિડીયોમાં હું તમને સમજાવીશ આદત કેવી રીતે બને છે, step by step. James Clear કહે છે, દરેક આદત પાછળ એક સિસ્ટમ હોય છે, જેને કહે છે હેબિટ લૂપ. આ લૂપના ચાર ભાગ છે. એક, ક્યુ, સંકેત. ક્યુ એટલે એક સંકેત જે તમારા દિમાગને કહે, હવે કંઈક કરવાનું છે. જેમ કે ફોનની નોટિફિકેશન, થાક લાગવો, અલાર્મ વાગવો. ક્યુ વગર કોઈ આદત શરૂ થતી નથી. બે, ક્રેવિંગ, ઈચ્છા. તમને આદત નહીં, એની લાગણી જોઈએ છે. ફોન નહીં, મજા જોઈએ. ચા નહીં, રાહત જોઈએ. સોશિયલ મીડિયા નહીં, અટેન્શન જોઈએ. આ ક્રેવિંગ તમને એક્શન લેવા મજબૂર કરે છે. ત્રણ, ક્રિયા, રિસ્પોન્સ. એટલે તમે એકચ્યુઅલમાં જે કરો છો. ફોન ખોલવો, વિડિયો સ્ક્રોલ કરવો, ચા બનાવી પીવી. જો રિસ્પોન્સ સરળ છે તો આદત બને છે. જો રિસ્પોન્સ મુશ્કેલ છે તો આદત તૂટે છે. ચાર, રિવોર્ડ, ઇનામ. આ છેલ્લો અને સૌથી મહત્વનો ભાગ. રિવોર્ડ એટલે દિમાગને મળતી ખુશી. જેમ જ રિવોર્ડ મળે, દિમાગ કહે છે, આ ફરી કરજે. અને બસ, આદત લોક થઈ જાય છે. Cue, craving, response, reward. આ લૂપ રોજ રિપીટ થાય છે અને ધીમે ધીમે આદત તમારી ઓળખ બની જાય છે. જો લૂપ બદલશો, આદત બદલાશે. જો આદત બદલાશે, જીવન બદલાશે. Real life example. રાતે ફોન જોવો. ક્યુ, બોર થવું. ક્રેવિંગ, મજા. રિસ્પોન્સ, ફોન ખોલવો. Reward, instant pleasure. હવે વિચારો, જો રિવોર્ડ જ ના મળે તો આદત તૂટશે. આજથી એક વાત યાદ રાખજો: હું નબળો છું, મારામાં ડિસિપ્લિન નથી, મારી સિસ્ટમ ખોટી છે. આગામી વિડીયોમાં હું તમને શીખવીશ ખરાબ આદત કેવી રીતે તોડવી અને સારી આદત કેવી રીતે બનાવવી. જો તમને આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને Mindset Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ ડે 4માં, જ્યાં તમારું માઇન્ડસેટ નવું રૂપ લેશે.